Hello friend, Sitaram, કેમ છો બધા? બધા કામકાજમાં જ હે, હજે તો કોઈ પરવારે નહીં. અમુક અમુક પરવારે ગયા હોય, અમારા જેવા અડધા પરવારે ગયા, બાકી અડધે કામ ઘણું બાકી છે. વાવવાનું વીણવાનું બાકી છે, પણ મેન મેન થઈ ગયું બધું કામ. જો મોટું મોટું થઈ ગયું બધા હે ને, ખરી બધી ઉતી ને એ બધી ઢગલો આમાં નાખી દીધો ને બધું ચોખ્ખું કરે અટાણે વીણે બીબે ને બધી ધૂળ નાખી દઈએ ખેતરમાં. મારા મામોના દેખરેખ રાખે, પાણા ને બધા ડાઠા ને એમાં ઉડે તે બધું હસવા નાખે. પછી હસવાઈ જાય, ખરું હમું થઈ જાય. પછી પાવડા જો અડધામાં હાંકી દીધા તો એમાં વીણે ને પછી આમાં અહીં હકાઈ જાય, નકર આ વરે રહી જાય. તો એવા હાટું છે ને પછી કાલે બંધ કરી દીધા હતા હાંકવાના, આજ વરે હાંકીએ. કંઈ હાંકતા વાર ન લાગે, કંઈ કલાક દોઢ કલાકનું કામ હે, 2 કલાકનું બધું. એમાં યોગેશ જેવા પોરો ખાતા ખાતા હાકે એટલે ને અમારે જો આ ખડ વાઢવાનું હોય, એક તો પિયાવર છે ને પાછું ખોડામાં હથ થાય પડ્યું. એક ક્યારે નેદવાનો રેગો તો, કારણ કે આમાં ગીરાઈ જ નહોતું, મોટું મોટું હતું. હવે આમાં વાટતા જાય ને લેતા જાય. તે આજ તો હું યોગેશને વાઢવા લાગ્યા અને બધીને હે ને ખડ નાખું, જરાક નાખીએ બધી. તો મોગોટું તો ખાય જ, પણ ખડ હોય તો વધારે લીલા રોજ જોઈએ. કાંઈ એ વાવવાનું કંઈક કરો જવાય વેલેર પાવડામાં વીણાય તો
વીણે પછી થાય.
બગા હા ખા અટાણે. ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો પહેલાં તો.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો જો આ બાજુ ત્રણ ચાર જણા વીણવા વીણવા ચડાઈ ગયા ને જો આ ધૂળ પર પાળો હોય ને ટોલીને ટ્રેક્ટર આગળ લઈ ગયો હું. એ કહું આ ધૂળ છે ને ભરીને સાઈડમાં નાખી દેતી, નો નડે નો કાંઈ. એક આધી ટોલી છે, હું કાકા હારે હારે ને ઘાર નાખેલી, ટોલી જોડાવે એવો હે તો એટલું લાગે એટલું, પણ હે એક ટોલી જેટલી ધૂળ એ ભરે ને આ ટોલી આખી ભરેલી છે ને સાઈડમાં નાખી દે તો નળની. જો તમે ભરવા માંડ્યા ધીરે ધીરે, આગળ થોડીક વાર થાય તો ભરાઈ જાય ને તમને માંડવીને ઢગલો દેખાડે, માંડવીને ઢગલો નહીં, ધારી એમ ભર્યો તમને દેખાડે જરૂર.
જો આટલી માંડવી થઈ, એટલું ઢારિયું ભરાઈ ગયું. આ થોડુંક અધૂરું ઓલું રહ્યું ખાલી, બાકી આટલું બધું ભરાઈ ગયું. આ કોઈ દે ભર્યું ને જ, આ પહેલી ફેરે જ અમે ભર્યું ને, પણ ઠોકી બી ભરાઈ ગઈ, વાંધો નથી. બાકી જસુએ બે શબ્દ કહે કે
<laughs> માંડવી વિશે કે અમારો ઢગલ, આ ઢગલો છે અમારો આખો માંથી. સારી છે, કઈ વાંધો નહીં. હજે તો વીણવાની અંદર બધી બાકી છે.
તમને જોવાને કામ લાગે કે ઢીગલો જોતા કેટલીક થાય માંડવી?
કોમેન્ટ જરૂર કરજો, આગળ કોમેન્ટ જરૂર કરજો કે કેટલી માંડવી થાય. ભલે જેટલી થાય એટલી, પછી અમે કીધું થાય એટલી. હજે તો વેચવાનો વિચાર ને, કારણ કે ભાવ સડવામાં જ છે. કીએ હી હું પછી આપણું એમાં કઈ હાલે નહીં, તો ભાવ ચડશે તો હજી આમાં હમાઈ હે મલક માંડવી. યોગેશ કાંકથી નાખવી
પાડો હોય ઢીગલો પીડ્યો રેઢો
તો થાય. હજી આમાં હમાઈ ઘણી હે. જો અહીં હમ બતાવો તો હજી ઉપર જગ્યા હે, પણ તોય ભરાણું ઠાવકું. પરવાથી અમારે અવાર હારી હે. અમુક અમુકની પરવાથી ઓછી ઉતર્યું, પણ અમારે તો હારી થાય. તોય અમારે હે ને ઓલું ન બરડામાં થાય એટલું ન ઉતરે, ન બરડામાં બહુ ઉતરે, અમારે આગળ મોસી બહુ ઉતરે, ના બહુ વધારે માંડવી થાય. વીઘે બહુ ઉતરે, મીન્સ કે બધાને ખબર જ હે કે બહુ થાય માંડવી, કે 20 મણ ને પછી ઉતારો એટલે અમારે ઈ ભાષા હે ને કે મારે કોમેન્ટ કરે મને કે તમારી ભાષા અમુક અમુકને ન સમજાય.
ઉતારો.
ને મારી ને યોગેશની ભાષા બહુ અલગ છે, કોઈ ન ખબર હોય ને તો હું કહેતા અમારે બેયની બહુ મારે હે ને બરડાની અમુક અમુક કામ કે એક શબ્દ મારે એવા શબ્દ
જી કે મુદલ.
મુદલ મારે એવા એવા શબ્દ બોલવાના ટેવ હે ને યોગેશ તો એનો ઉથમું કે તું કાં બોલો, મને એની કહું અમુક શબ્દ મારે ન સમજે. ને હું રિયલી કા હો, હાસી વાત, અમારા ઘરની આ વાત હાસી. યોગેશને હે ને આખો બોલવાનું જ પેલા સ્ટાર્ટિંગમાં બોલતો ને બોલે ને એ જ ટાઈપનું એ બોલે પહેલેથી. એની જરાક ભાષા જ કઈ જેની કેવી છે ને મારી ભાષા કેવી છે, અમારે બેયની ઘણો ફેર છે, એટલે કેમ કે તફાવત છે બેયની ભાષા. અમુક અમુક શબ્દ હું ઓલો કામ કે આપણે બોર્ડ, હું બોર્ડ કા પાટલો કા આપણે કામ,
હું બોર્ડ કાંઈ નહીં, ઈ તું પાટલો કે.
હા, ઓલું દોરડાનો આપણે પિન લગાડવાનો હોય ને એનું હું બોર્ડ કા પહેલેથી મેં ઓલો સોરી પાટલો કાં થઈ કે પાટલો પાટલો કાં કરો, પહેવાનો પાટલો હોય આને બોર્ડ કહેવાય.
બોર્ડ ની પાટલો કે.
હવે આમાં અલગ અલગ હોય. આજ હવેથી જ અમારે ઝઘડો થઈ ગયો હતો એમાંથી ન એ થતું થતું રહેતું હોય.
અમારે ઝઘડા જેવા ચાલુ જ હોય.
એ વારું કે ભાષામાં ફેર થતો હોય અમુક અમુક. ને જો કેમ આમાં મસ્ત કાલે પાણી વાર્યું ને તે ફૂલ ઉગીડા રાણીના. કોઈને જોતી હોય તો લઈ જાયજો, બહુ મસ્ત નહીં હે અમારના પ્રાણી. હજી એમાં ને ઉગીડા અટાણે બપોર થઈને. જો એક કેસરી કલરનું ન્યૂ ફૂલ આવ્યું આમાં, નવું ફૂલ.
હમણાં કીધું ને બગીચો ને બધું. આમાં જી પાણી વારીએ ને એ બહુ વધારે થાય. હમણાં હતું કે આ ગુલાબ જાતું રહે, પણ હમણે આમાં હે ને પાણી હદ બહાર જ હોય. જો પાછા એટલા ઢગલો આવે પડે. ને આમાં તો હોય જ. વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. અટાણે 5 વાગ્યા ને હું ભીહુંને નાખવા જા, એટલે નાખે તો એકદાન લીધું, બારોબાર બદલાય ને પછી નાખેલા પાણી કરે. ને આજ વિડીયો ઉતારવાનું બહુ મોડું થયું, કારણ તો એવું હે જો કે તમને કાલના વિડીયોમાં ખબર પડે જ ગઈ હે. હું એડિટિંગ કરતી હતી ને યોગેશે એડિટિંગ અડધું કીધું હતું ને હું ક્લિપ ખાલી કટિંગ કરે ને આગળ રાખવા હાટું, હું કે થોડોક વિડીયામાં હે ને બ્લોગમાં સુધારો લેવી તો એવા હાટું એ હું કરતી હતી. ને ઓસિંતાનું કામ થઈ ગયું હોય, આખો વિડીયો અપલોડ થઈ ગયો હતો અને ડિલેટ થઈ ગયો અડધો વિડીયો. એમાં કી ક્લિપ ડિલેટ થઈ ગયો, કાંઈ ઝીણી કામ થયું કંઈ ખબર જ ન પડ્યા. તો એને લીધે અટાણા સુધી એમાં જ હતા હું ને યોગેશભાઈ. પછી વિડીયો બનાવ્યો તાર ને તાર, એ તો જો કે કાલે આવ્યો જ હે, જેની જોયો હે એની. ને પાછું થંબનેલ બદલાયું આખા વિડીયાનું, કે ને કે આખી મહેનત એક તો મેં એવી કીધી હતી ને બધું. આપણે એક તો વ્લોગ બનાવતા હોય, વિડીયો એટલી ઘણી મહેનત કરતા હોય, ઉતારતા હોય, એડિટિંગ કીધું એવું અસલ થંબનેલ બનાવી લીધું, અપલોડ કરી લીધો, ને કી કાંઈ જની વિડીયો એકદમ શોર્ટેજ ગયો અડધો. પછી જે ઉતો ને એ રાખી દીધો હતો કાલે. તો સોરી આજે પાછું કાં કે મારી ભૂલ એ તો હું એટલું ધ્યાન રાખી, ધ્યાનથી બધું કરી કે એક જીરીક મિસ્ટેક થઈ ગઈ, મિસ્ટેક થઈ જાય ને આપણાથી કંઈ ભૂલ ભાલ તો તરતના વિડીયો ડિલીટ થઈ જાય. તો એમાં જુદા અટાણા સુધી એક તો એટલી મહેનત કરતા હોય ને પાછું માથેથી આય થાય એટલે તો હાવ કામ આપણે ખીચ ચડે છે. કર્યું જીત ઉતો એ થઈ ગયું. એવું ભીહું જવા જોવે 5 થયા તી બદલા નાખા માથા ઉલારે માખી હોખ નથી દેતી બારોબાર કાઢે. આજનો દી જ બહાર હે ને, આજનો દી બહાર કાઢેલા પછી અંદર રાખાવ્યું, કારણ કે એવું ટાઈટ હે અને આ ટાઈટ ઓછી આવે લાગે, કારણ કે આ બાજુ કુંડાની દિવાલ આવે, આ બાજુ અહીં દિવાલ હે બે હે એટલી, ને આ બાજુ દિવાલ એટલે આ ટાઈટ ઓછી લાગે. કંઈ ઓઢર કે કંઈ ઓઢર આવે છે ને કંઈ કરવું ન પડે, નકર અમુક માણસને કરવું પડે સાઈડના નાડાને કે ટાઈટને, તોય ભીહુંની તો ઓછી લાગે, ગાયું હોય તો વધારે ટાઈટ લાગે, ભીહની ન હોય તો એ બેગ દી બાંધાવી પછી જી ટાઈટ વધતું જાય ને એ પછી અંદર બાંધી દે. તો હાલો હું ફટાફટ કામ કરી લા મારું.
અમારા ભાગ્યના છોકરા જો તો રમે ટાયર. એ અસુર એને એવું કઈ ન હોય કે ઉઘાડે પૈકી એને રમતા હોય એ મોજમાં, ધૂળમાં રમતા હોય એટલી તો ધૂળ શું થાય. અને કાલે હું વીણવા જાય તો વીણવાય આવે, એ છોકરી તો આવે. ને આ બાજુ યોગેશ ટ્રેક્ટર હાકે, હું એને મોબાઈલ દેવા આવી. એ મારો મોબાઈલ ઈ રાખે ને કે એની મજા ન આવે, મોબાઈલ ગીતું સાંભળવા જ પડે. ખાવ પી નીકળી હે ના હે જ્યાં હેઠામાં બહુ સારી પાખી ને દેખી જો વાં પી ગયા. અમે બપોર પછી જ ચાલુ કીધું હાંકવાનું. બંધ કરી દીધું. એટલું જ જોતો હતો ને. પાણી કે પીવું? યોગેશ, આપણે કાલના વિડીયોમાં કામ થયું ને? મેં કીધું, એ તો મેં કીધું આખરે કે જોઈ ઝીણી ઝીણી જોયો.
વાત પૂછોમાં આટા તો હા, વિડીયો ઉતારવાનો મન નતું થતું.
હા, એવું અમારી પોઝિશન થઈ ગઈ હતી. મારા જેવું તો હાવ દુઃખમાં હતું કે મી જ એડિટિંગ કીધું, આવું થયું. હાલ્યા કરે. ટાઢો ટાઢો પવન સારો આવે કા. હાલ તમે આંકવા માંડો, મારે છે કામ હે મળો, હું તો ખાલી ફોન દેવા. યોગેશની બુલેટ કાઢું, એણે નાસ્તો લેવા જાવ અટાણે. ને ઓલી બાજુ જો ટોલી ખાલી કરે ઉકળામાં. કામ એમાં ધૂળ જ છે નીકળી ની. યોગેશને જવાનું છે નાસ્તો લેવા. આ દુકાન હે ને અમારી બાજુમાં જ છે, હતિયન મંદિર થોડીક સેટેરી. કંઈ વિડીયો ન જોયો હોય તો જોવે લીજો, અમે એ મંદિરનો વિડીયો મૂક્યો હતો. ને આથી કેટલું કિલોમીટર થઈ ગયા યોગેશ દુકાન કે દોઢ?
અડધો પોણો કિલોમીટર
બસ એટલી થઈ અમારી દુકાન. વાડી વિસ્તારમાં એ દુકાન હોય, નાનકડી છે, બધું જડે. બાકી બધું જડે.
જડે રે બધું,
ઉનાળામાં ગુલ્ફી ને એવું બધું જડે કોનું એટલે હાલે. ને આજના વિડીયોનો એન્ડ અમે આજ કર્યું.
ને આવાના વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો.